ગીર સોમનાથના Kodinar ની રાનાવાડા ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં IVF સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું.
મારા દાદાએ નાઇન્ટી નાઇન્ટીન સેવન્ટી ફોરમાં સ્ટાર્ટ કરેલું છે અને અત્યારે હું ત્રણ વર્ષથી ફૂલ ટાઈમ ગાયનેકોલોજિસ્ટ છું અને મેં જોયું ત્રણ વર્ષમાં કે આઈવીએફ માટે લોકો અમદાવાદ, રાજકોટ ધક્કા ખાય છે, પૈસા બગાડે છે, તોય છતાં એ લોકો મનથી શારીરિક રીતે થાકી ગયા હોવા હોવાના કારણે આ ટ્રીટમેન્ટ એ લોકોને પોસાય એમ નથી. ત્યારે મને વિચાર આવ્યો કે આપણે જો અહીંયા રાનાવાલામાં રાહત દરે આઈવીએફ કરી અને પીએમજયનો પણ લાભ લઈએ, તેથી કરીને ફક્ત આઈવીએફના ખર્ચામાં જ એ લોકોને બાળક મળી શકે. તેથી કરીને અમે રાનાવાલામાં હવેથી આઈવીએફની સેવા શરૂ કરીએ છીએ, એટલે ઉના, વેરાવળ અને Kodinar, તાલાળા બધા જ વિસ્તારોને ખૂબ જ લાભ મળશે.
અહીંયા મળી શકે.
અમદાવાદ, રાજકોટના તમામ જે પણ મોટા IVF સેન્ટર છે, જાણે વિંગ્સ છે, બેન્કર છે, એ જ લેવલની બધી જ મશીનરી જર્મનીથી મંગાવવામાં આવી છે અને બધી જ સુવિધા જે અમદાવાદ મળતી હતી, ઇક્સી અને ટેસા પેસા, જે પણ તમે લેપ્રોસ્કોપી, હિસ્ટ્રોસ્કોપી, એવરી બધી જ સુવિધા, ક્વોલિફાઈડ સ્ટાફ, બધું જ અમે અહીંયા કરેલું છે રાનાવાલામાં.
આજે Kodinar તાલુકામાં જે રાનાવાલા હોસ્પિટલ જે બોતેરમાં ચાલુ થઈ છે, બોતેરથી અત્યાર સુધીમાં જે કાર્યકર્તા કરે છે, અત્યારે ડેઇલી દોઢસોની ઓપીડી છે. ને સૌથી જે આ પુણ્યનું કામ કર્યું છે શેતાબેને, શેતાબેન એટલા હોશિયાર છે કે એને બીજે બી હોસ્પિટલ કરવું હોય કે એના પપ્પા, એના સસરા કે બહાર બી કરી શકે એમ છે, પણ Kodinar માં જે લોકો બહારથી ભણીને પાછા Kodinar આવે છે એના માટે Kodinar તાલુકા અને Kodinar શહેર વતી ખૂબ ખૂબ હું બધીને એ બે બે માણસને જે શ્વેતાબેન અને હરદેવને ખૂબ ખૂબ આભારી કરું છું, કારણ કે એટલું મોટું કામ જે કર્યું છે, કારણ કે એ પોતે પણ એટલે પૈસાથી સુખી છે કે પોતે બી અમદાવાદ કરી શકે એમ હતા, રાજકોટ કરી શકે એમ, પણ એને જે તાલુકા માટે જે એના બાપ દાદાએ, તે એના પપ્પાએ, એ લોકોએ જે કામ કર્યું છે એ લોકોએ એના માર્ગ ઉપર ચાલી ને એને એવું જ નક્કી કર્યું છે કે અમારે Kodinar તાલુકામાં અને Kodinar લોકો માટે જ આ કરવાનું છે, કારણ કે આનો જે ખર્ચ થાય છે બહાર જવાનો આવવાનો એ ઘણો બધી થાય છે કે જે અહીંયા આ કામ કર્યું છે તાલુકા માટે અને શહેર માટે એ પુણ્યનું કામ કર્યું છે.